આજે ભાઈ બહેનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન યા માટે ભોયોહન બીમાં અભિનંદન આપો હો, પાવહન બી અભિનંદન આપો હો. વડીલ યુવાન અને હાની ટેણે આ પ્રસંગમ જે હાજરી આપી પહેલા તમે આભાર માનો હો, કારણ કા આ તંત્ર જિલ્લા સંકલન મીટિંગ આથી અને પહેલા પહેલો તો આપો ગ્રાઉન્ડ પૂછીને અને અહીંયા તાકત ધરાવ નહીં ખબર કા કલેક્ટરો જાહેરાત કોઈ દે એ પેપરમાં આવી ગયો, ટીવીમાં આવી ગયો કા કાર્યક્રમ પીઠા ગ્રાઉન્ડ રે અહીંયા એ કોઈ નાખનો કે ને પણ તુમ્હા તાકાત થી આંડી પબ્લિક ને પોલીસ સ્ટેશન આવીને બહી જાય આખનો કે ને તો બીજો દી પરમિશન આપી દેતનો. પહેલા પહેલા તુમા આભાર માનો, તુમા હોતે મુનકે ભેગે વેતે કે ને એ મુનકે હીન ગાંડે વેજાતે એટલે પરમિશન આપી દેનું પડે. આ તંત્ર ઝૂકી જાનું પડે, કહાં ઝૂકી જાનું પડે, આપો એકતા એટલે ઝૂકનું પડે ને દેવું એકનું જાય કે ને તો પેલું ડેંગારું ધ્યાન પડે તો તો તાહી જ બોહી જાય, પણ આપો બાદા એક વેલ લડતા કે ને એટલે ઈયાના પૂછુકાવતા. કારણ કા આજે તુમ્હા હે હવે નવમી ઓગસ્ટ અર્થ કઈ હે તો વિશ્વ આખો આજ ઉજવે નવમી ઓગસ્ટ. તુમ્હા નાખો કોઈ દી વાણિયા તહેવાર ઉજવાયું ના કે ને, બામણા તહેવાર ઉજવાયું ના કે ને, તો આપુતા આદિવાસીઓ દી આખું વિશ્વ ઉજવા હે આજે. પોતા ભાગ્યશાળી આખાઈ આપો વાણિયા દી ના ઉજવા તું, બામણે બામણા દી ના ઉજવા તું, આદિવાસીઓ દી ઉજવા હે. આખી દુનિયામાં જાજે આજ વિશ્વ આખો ઉજવી રહ્યો. આઈ જો દી ઉજવા હે એ નાની સુની બાબત ના, આઈ પાલ્લે ને નાલા આઈ તીરકામઠે ને નાલા, ઓ આદિવાસી દીહો પાવર હે, ઓ હાનુ મોડું પાવર ના. નેતા દેખ્યો કે ને બલ બલા નેતા ને આઈ લોકો બીજા રાજ્ય આદિવાસી જે લડતા આપો સમાજ માટે તાહી એકતા ના એકતા નહીં માટે તિહાને જે નક્સલવાદી ને એ લોકો સાબિત કોઈ પછી તિહાન આ રીતો જેલીમ ટાંકીને આ લોકો આપો લડત બંધ કોઈ રહ્યા. એટલે આપો જાગનું જરૂર હોય. તુમારી ચૈતર વસાવા જેંડુ નેતા હોય તો પ્રેસ કોન્ફરન્સ વિડિયો કોલ કોઈ ના નાખે, પબ્લિકોન માં નામ નહીં જા, પબ્લિક જરૂર આવી આખ્યો. તમારે તો બહુ મોટો વિશ્વાસ આપો. તંત્ર અમાને પ્રોગ્રામ ને ઈ માટે અહીંયા જાહેરાત પહેલી કોઈ દીધી, પણ માય બી ચૈતર વસાવા ચેલું કે ને રે પહેલી જ my permission આવી જગ્યા નહીં મેં.
માન ખબર હતી ચૈતરભાઈ ના એટલે ગ્રાઉન્ડ એ પૂછી જ પણ અહીંયા પેલા મારી પરમિશન નહીં ને તો મારી બી અહીંયા બાકુ કે ને ચૈતરભાઈ આ કે અહીં જેલવે એટલે તમારે ગુચવી દેવા જરા કાળજી રાખજો હો. એટલે માય હે ને તાત્કાલિક હોલું પેલું પ્રોગ્રામ પત્યો અને તાત્કાલિક માં પરમિશન નહીં ને તો તો કાગલો નહીં ને તો એટલે અહીંયા આપું નહીં ગાંઠિયા. કલેક્ટરો નિર્ણય નહીં નેનો પડ્યો કે આપો કાર્યક્રમ આમાં કેવી કેમ કોજી કોનું પડે ને કાર્યક્રમે દોઢસો માં હે આથે દોઢસો માં હે હોતે તા પોટોન કે જાય. આખનો મતલબ એંડો હાય તુમા માટે ચૈતરભાઈ લડે, તમારી આખી સમગ્ર ચૈતરભાઈ ટીમ હાય. આજ ભાઈ હન બી આખાન ભાગો રાણી ઝલકારી ભાઈઓ ગાદરિયા બેન ભાઈ આપો રિયાય તુમુ બી લડાને નીંગા લેડીસો સંગઠન તૈયાર કો રાણી ઝલકારી ભાઈઓ ગાદરે બોના ચૈતરભાઈ બીજો બિરસા મુંડા રૂપ આપો આગલા હાય. બિરસા મુંડા લડતનો અંગ્રેજ હો હમે આજ આપો જંગલો જમીન ખેડતા ખાતી આપો પોતા ખેતી ખેડતા એ જમીન બિરસા મુંડા લડતો હિસાબો આજ સાત બાર આઠો મેં આપો જે નામ હાય કે ને એ બિરસા મુંડા દેન હાય. લેન્ડ રેવન્યુ જો કાયદો આથું લેન્ડ રેવન્યુ જો કાયદો આથું ઓ બિરસા મુંડા લડનું અને હાનની ઉંમરમ તિહાને રાચો જેલીમ ટાકીને તિહાન માં તો નતો એટલે જેલીમ પૂરીન અને ડાબો પગમ તિહાને ઝેરો ઇન્જેક્શન આપીને પછી તિયા પાગ હુકાઈ પછી આખો શરીર હુકાય એ રીતે ઈહાન બિરસા મુંડાન માનું. એટલે ઓ ઇતિહાસ બી આપો જાણવું પડી. આપો સમાજો જે બી નેતા એ તો લડતા આય તંત્ર આય દબાવી ધ્યાન માગે, પરંતુ માય આખાન માગો આમુ જેલીમ જાન કોઈ બીતા ના, પણ તુમા સપોર્ટ આંડુ ના આંડુ આમાન જોજી ને તો પેલી જાહેરાત કોઈ દે અને તુમ તિહા લીધો ઠગાઈ જાય એ વસ્તુ નહીં. આમાં હુકમ કા પડે તિહી તુમા વાટું જ જવાનું. આજે dediyapada પાવન ધરતી પર તુમ અતિ મોટી સંખ્યા में આલા ચૈતરભાઈ ગેરહાજરીમ પહેલા તો તમારા બેનો હાથ જોડીને પાગો પડો હો અને ચૈતરભાઈ જો પોલીસ વાળા હાથે તો નહીં ગયા હા તિહા નામરી માયો પૂન થોવી ઈહા થમુજ લખું વે જાન લેજે. દેવમોગરા માતા નામ માયો શાક પાડી જો ખેંચી જાતનું કે ને ત્યાં અથમું જ લખું વે જાન જોજે. કારણ કે આમાં જે સમાજો માટે જો લડનારા નેતા તુમ જેલીમ પૂરીન કાંઈ સાબિત કોણ માંગતા એક ચૈતર વસાવાન પૂરા યા તો હજારો પેદા કોઈ દેતા હે તે થોડો ટાઈમ રાખા ઈટો જવાબ પથ્થર થી હાથું આપતા કે ને તુમાન ઢોગડું જ વાગી ઈટડે ને વાગે.
આઈ સમાજ એક નેતા મિલી હેંડો આદિવાસી સમાજન જો આરી રાતી ઉજાલો નેન ચાલતું હોય ગરીબ ઉદારો અહીં જો જાતું હોય અને તિયાન તુમ જેલીમ બો આવતા એટલે આવનારો ટાઈમ આમ તુમાન કરારા જવાબ મિલી. તૈયાર હે કા બધા? આમો આખી સમગ્ર ટીમ હાય. ચૈતરભાઈ આજરે ફોટે હે કે નહીં ટીવી में તો ખુશ હોય જાય. સાલે જાગે રાય તો લાગી કે નહીં તિયાન તીર કામ થઈને નાલે હાજે પાલ્યે ને નાલે હે માય આખતનો તો તે આખતનો જામીન મંજૂર ના મંજૂર વે એ આખનો તો માય આખો કે તું છોડી દે આખો તો છોડી દે. હા કોતા ઠોકનો ગોટી હાય એ બાદિયા એટલે આ બાદો ઉલ્લુ બનાવનો ગોટી હાય. દરેક આપો જે ધર્મ ધર્મપૂર્વી સંસ્કૃતિ હાય પાંચ હજાર હજાર વર્ષ પહેલા આપો જે સંસ્કૃતિ હાય એ સંસ્કૃતિને આજે વિશ્વ નોંધ નથી કહાન નોંધ નથી ખબર હાય. જળ જંગલ જમીનો માલિક આ આદિવાસી હાય અને આઈ જો જંગલો જતન કોતા આપો હાચું હતા કે ને આઈ જે કોરોના વખતે ઓક્સિજન બાટલા નહોતા મિલતા ખબર કે ને પણ આપો ફ્રી મેં ઓક્સિજન આખી દુનિયાને આપી રહ્યા એ આદિવાસી આપો ભાઈ. આ જળ જંગલ જમીન પર અધિકાર આપો હાય ઈયા માટે લડનું બી પડે જેલીમ બીજાનું પડે બધા તૈયાર પડે દરેક મોરચો ઈહારી લડત આપવાનું તૈયાર એનું પડે બધા તૈયાર હે કા? માનવી ભાવનગર ટાકનો પચા દી ગેલી દી હારા ના હા ઓન થા એકતા તુમા બીમારી આવે વારા ફરતે બરાબર કે ને જેલીમ ટાકતે હે માનતા અંધારી કોઠડીમ રાખતે ને અને રોજ પચાસ દિવસ માને બેન ટાઈમ બટાકા એટલે હો હો ટાઈમ માં બટાકા ખાધના એટલે ઉકારું આપણ હાચવી નાખજે કારણ કે આ રીતે આ વારી પરંતુ હું બધા એક વેહા આપો લડત મજબૂત વે અને એ લડતો ને આપો મુકામ સુધી પહોંચવું જે આજે તો શરૂઆત વે ઈ આવનારા બહુ દી બાકી હાય એ તંત્ર અમે આપો બહુ લડનું હાય પરંતુ આજ રીતે આપો સંગઠન ને ચાનહો અને જાગૃતિ ચૈતરભાઈ ઉમરગામ થી અંબાજી સુધી ચૈતરભાઈ નામ ને તારી આતી આતી પબ્લિક દરેક જિલ્લામાં વહે. શરૂઆત dediyapada વેઈ ક્રાંતિ dediyapada વેઈ આખો ગુજરાતમાં આખો દિલ્હી સુધી નોંધ નેતે પરંતુ કાંઈ નહીં તેર તારીખો ચૈતરભાઈ છૂટી એ પણ મારે પૂન થવીને તેર તારીખો છૂટી જાય અને ચૌદ પંદર તારીખો આપા વચ્ચે આવી જાય એનડી માં મા દેવ મોગરાને પ્રાર્થના કહો આ તો આખીને મા વ્યક્ત વક્તવ્ય પૂરો કહો. જય આદિવાસી, જય જોહાર.
દેવાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.